દોસ્તો, તમારા ઘરમાં બી આવા કાચ તૂટી જતા હશે, બરાબર છે? જે બાઉલ છે, પ્લેટ છે, તો આ રીતે કાચ તૂટેલા હોય, જો તૂટેલા કાચ તમને બતાવું છું. જોયા ને દોસ્તો, આ તૂટેલા કાચને આપણે સરકારી ગાડી કચરો લેવા માટે આવે છે, એની અંદર તમે ડાયરેક્ટ જ ફેંકી દેતા હોય છે. તો એવું આ કચરોમાં ફેંકવાની જરૂર નથી, કેમ કે જ્યારે બી આવું તમે કચરામાં ફેંકો છો તો બિચારા જો કામવાળા હોય છે, જે કચરો ઉઠાવવાળા છોકરાઓ કે મજદૂર, એ લોકોને વાગવાની શક્યતાને વાગે જ છે, હાથ કપાઈ જાય, પગ કપાઈ જાય છે, તો ઘણું નુકસાન થાય છે. તો દોસ્તો, આપણે આને કેવી રીતે કચરામાં યા તો એને નષ્ટ કરવું તે હું તમને બતાવું છું પ્રેક્ટિકલી, બરાબર? તો જોઈ લો દોસ્તો, આ કાચને કઈ રીતને આપણે નષ્ટ કરવાના તે અમને પ્રેક્ટિકલી બતાવું છું, તો ધ્યાનથી જોજો. પહેલાં તો આપણે જરૂર પૂરતી વસ્તુ લઈ લેવાની છે. ધારો કે ન્યૂઝપેપર છે, ન્યૂઝપેપર ના મળે તો ઘરમાં તો કોઈ બી બીજું પેપર. પછી એક આ રીતના પુઠ્ઠું હોય છે જે કાર્ટૂન, તે લઈ લેવાનું છે. પછી એક કપડું લઈ લેવાનું છે અને આ પ્લાસ્ટિક અને એક આ દોરી. તો આપણે દોસ્તો શું કરવાનું છે, પહેલાંમાં પહેલું તો આ જે પુઠ્ઠું છે એ પુઠ્ઠાને સરખા રીતે એને આ રીતે તોડવાનું છે. પછી જેટલા બી કાચ છે આપણા હાથે ઈજા ના થાય તે રીતે ધીરે ધીરે આ રીતે અંદર ગોઠવવાના છે, બરાબર? બરાબર. હવે આ જે રીતે અંદર લઈ લીધેલા છે એને બે બાજુથી એમ કવર કરી દેવામાં આવશે. બરાબર, આ રીતે કવર કરવામાં. પછી આ ન્યૂઝપેપર છે, ન્યૂઝપેપર તેને આપણે આ રીતે ખોલીને જરૂર પૂરતું ન્યૂઝપેપર લઈને તેને આ રીતે કવર કરવાનું છે આખું. આ રીતે કવર કરી દઈશું, બરાબર છે. પછી તેને એક વેસ્ટ કપડાની અંદર આ રીતે આપણે બાંધી દઈશું એને. આ રીતે વેસ્ટ કપડામાં એને બાંધી દઈશું, બરાબર છે. પછી એક પ્લાસ્ટિકની બેગ હોય તેની અંદર એને પ્રોપર આ રીતે આપણે પેક કરી દઈશું.
આ રીતે એને પ્રોપર પેક કરી દઈશું. પછી એને જરૂર પૂરતી રસ્સીથી લઈને એને કમ્પ્લીટ એમ એમ બાંધી દઈશું આપણે. આ એક આપણું થઈ ગયું ફોલ્ડિંગ કવર, જેથી આને તમે ગાડીની અંદર કે સરકારી કર્મચારીઓ આવે એ લોકોને ગાડીમાં નાખી દો, આપી દો કચરાની ગાડીમાં, તો બી એ લોકોને નુકસાન નહીં પહોંચે ને આ એની જે જગ્યા પર લઈ જતા હોય એ સાઈડ પર જઈને એને ડમ્પિંગ કરી દે છે. જોઈ લો દોસ્તો, આજે આપણે કવર બનાવ્યું હતું, એની પર તમારા ઘરે માર્કર હોય તો માર્કર યા સ્કેચ પેન યા તો પેનથી એની પર લખી દેવાનું છે કે આની અંદર તૂટેલા કાચ છે, જેથી કરીને કર્મચારીને ખબર પડે કે આમાં કાચ છે તો તેને ખોલે નહીં, બરાબર? જો, તૂટેલા કાચ છે. ઓકે.